Hi everyone, welcome to Arpitas CUISINE. તો કંઈક નવું ગળ્યું ખાવાનું મન થાય તો એકદમ ઇઝી રીતે આ રેસીપી બની જાય છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો એક પેન લઈ લઈશું, તેમાં એક વાડકી જેટલો ગોળ લઈશું. તેમાં તેટલું જ પ્રમાણમાં એક વાડકી જેટલું પાણી લેવાનું છે અને ગોળ ઓગળે ત્યાં સુધી તેને આપણે થવા દેવાનું છે. તો જસ્ટ ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાનું, બહુ ઘાટું નથી થવા દેવાનું. તો આ રીતે તેને સતત હલાવતા રહેવાનું, એટલે ફટાફટ જે મોટો ગોળ હોય તે ઓગળી જાય. તો ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે, તો ગેસ ઓફ કરી દઈશું. તો ગેસ ઉપર બીજું પેન રાખી દઈશું, તેમાં અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું. તો પાંચથી છ બદામ અને સાતથી આઠ આપણે કાજુ એડ કરીશું અને તેને હલકું એવું એકાદ મિનિટ માટે તેને સાતરી લેવાનું છે. સાતરાઈ જાય એટલે તેને આપણે કાઢી લઈશું અને તે જ પેનમાં આપણે અડધી વાડકી જેટલું કોપરાનું છીણ એડ કરીશું. મોટું છીણ હોય તે એડ કરવાનું છે, મોટું છીણ ના હોય તો તમે ઝીણું છીણ લઈ શકો છો, પણ આ રીતે મેં મોટું છીણ લીધું છે. તો તેને પણ એકાદ મિનિટ માટે આપણે સાતરી લેવાનું છે. અને તેને પણ આપણે કાઢી લઈશું. અને તે જ પેનમાં એકાદ ચમચી જેટલું ઘી મૂકીને તેમાં એક વાડકી જેટલા પૌવા એડ કરીને તેને પણ આપણે સાતરી લેવાના છે. તો પૌવાને પણ આપણે એકથી બે મિનિટ માટે સાતરી લઈશું. એકદમ સરસ એવા આપણા પૌવા શેકાઈ ગયા છે. તો તેમાં આપણે જે ગોળનું પાણી કરીને રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું. તેમાં એક વાડકી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર ના હોય તો તમે દૂધની મલાઈ પણ લઈ શકો છો. તો આ સ્ટેજ ઉપર દૂધની મલાઈ એડ કરી દેવાની. તો એક વાડકી જેટલી દૂધની મલાઈ એડ કરી દેશો તો પણ ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો હવે થોડું પાણી બળી જાય એટલે તેમાં કોપરાનું છીણ એડ કરી દઈશું.
થોડું ઇલાયચી પાવડર એડ કરીશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ ઘાટું થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો એક બે મિનિટ સુધી આ રીતે ઢાંકીને તેને થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું અને ઢાંકીને તેને થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ઘાટું થવા માંડ્યું છે. તો તેમાં કાજુ અને બદામના ટુકડા એડ કરીશું અને તેને મિક્સ કરી લેવાનું છે. થોડા કાજુના ટુકડા અને બદામને આપણે ગાર્નિશિંગ માટે રાખી દીધા છે. તો હવે તેને આપણે ગાર્નિશ કરીશું. તો આ રીતે તેને વાડકીમાં ભરી લઈશું. તો એકદમ સરસ દબાવીને ભરી લેવાનું અને તેને આ રીતે ઉપરથી એકદમ સરસ રીતે કાજુ અને બદામને ગાર્નિશ કરી લઈશું. તો ખૂબ જ ઇઝી રીતે અને ખૂબ જ ટેસ્ટી એવી આ મીઠાઈ બનીને રેડી થઈ જાય છે. તો પૌવામાંથી ખૂબ જ ટેસ્ટી એવી મીઠાઈ આપણી રેડી છે. ઉપરથી ખસખસ એડ કરીશું. તો આપણી પૌવામાં બનતી એક અલગ જ મીઠાઈ આપણી રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી, પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો.